કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
કચ્છના ચરિયાણ વિસ્તાર બન્નીમાં પશુપાલન ક્ષેત્રે થયેલા ઉન્નતિપૂર્ણ વિકાસને કારણે બન્નીની ભેંસને રાષ્ટ્રીય માન્યતા મળતા બન્ની વિસ્તારના માલધારીઓ માટે ગૌરવનો ક્ષણ સર્જાયો છે અને આ માન્યતા મળવાથી પશુપાલકોના જીવન ધોરણમાં નોંધપાત્ર સુધાર આવ્યો હોવાનું હોડકો ગામ ખાતે શરૂ થયેલા બન્ની પશુ મેળાના પ્રારંભના સમારંભે વ્યક્ત કરવામાં આવ્યું હતું. બન્ની પશુ ઉછેરક માલધારી સંગઠન દ્વારા આયોજિત આ 2 દિવસીય મેળામાં દૂધ દોહન, પશુ આરોગ્ય હરીફાઈ, બખ મલાખડો જેવી અનેક રસપ્રદ હરીફાઈઓ સાથે સિંધી સંસ્કૃતિના લોકસંગીત અને નૃત્યના કાર્યક્રમની રમઝટ જોવા મળી રહી છે. મેળામાં બન્ની વિસ્તારની પરંપરા, પશુ ઉછેરની રીતિ રિવાજ અને વિવિધ ઝાંખી રજૂ કરતા સ્ટોલ પણ આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. મેળાનો પ્રારંભ રાજ્યમંત્રી ત્રિકમભાઈ છાંગાએ કર્યો હતો. તેમણે પોતાના ઉદ્બોધનમાં માલધારીઓને સરકાર દ્વારા પશુપાલન આરોગ્ય માટે શરૂ કરાયેલ વિવિધ યોજનાનો લાભ લેવા અપીલ કરી હતી. કાર્યક્રમમાં કચ્છના સાંસદ વિનોદભાઈ ચાવડા તેમજ ભુજ અને અબડાસાના ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા હતા. મેળાના બીજા દિવસે પશુ વેચાણ સાથે વિવિધ હરીફાઈઓ અને સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાશે. સમાપન સમારંભમાં વિજેતાઓને સન્માનિત કરવામાં આવશે. બન્નીની લાખેણી ભેંસના રાષ્ટ્રીય માન્યતાથી પ્રેરાઈ પશુપાલન ક્ષેત્રે વધુ પ્રગતિની આશા વ્યક્ત કરવામાં આવી હતી.
બન્ની પશુ ઉછેરક માલધારી સંગઠન દ્વારા આ 17મો પશુ મેળો યોજાઈ રહ્યો છે. આજે આપણે જોયું હશે, પશુપાલકોએ ઉત્સાહભેર ભાગ લીધો. રાજ્ય સરકારના પ્રતિનિધિઓએ, ધારાસભ્યશ્રીઓએ પણ એક પ્રેરક બળ પૂરું પાડીને આ મેળાને સફળ બનાવવાના પ્રયત્ન કર્યા અને આપણે સૌએ સાથે મળીને બન્નીની ભાતીગળ સંસ્કૃતિ, બન્નીની વિરાસતો, બન્નીનો ઘાસિયા મેદાન અને બન્ની ભેંસ એને સાચવવા માટેના પ્રયાસો કરીએ છીએ. એમાં સૌનો સાથ અને સહકાર છે અને સફળ બનાવીએ છીએ. આજે આપણે જોયું હશે કે આજના મેળામાં જે સોશિયલ મીડિયા પર જાહેરાત થઈ હતી એની અંદર રાજસ્થાન, મધ્યપ્રદેશ અને દેશના અનેક રાજ્યોમાંથી અને ગુજરાતના અનેક જિલ્લામાંથી પણ પશુપાલકો આજે પશુ મેળો માણવા અહીં આવ્યા છે. એ સૌનો પણ આપણે હૃદયપૂર્વક સ્વાગત કરીએ, કારણ કે પશુપાલકોની એક પારંપરિક લાગણી હોય છે જે જાળવી રાખીને એ લોકો આવ્યા છે, એમનું પણ સ્વાગત. અને આજે પશુ મેળો ઉત્સાહભેર 2 દિવસે ચાલશે, જેની અંદર સાંજે રેસ ઘોડા દોડાશે, જેમાં રેવાલ દોડ પ્રખ્યાત અને સરાડો દોડાશે, તેમજ માણસ દોડાશે. અને આવતીકાલે સવારે જે પશુ પ્રદર્શન હરીફાઈ, જે પશુની હરીફાઈ છે, એમાં દૂધ દોન હરીફાઈ હોય, પશુ સુંદરતા હોય, હમણાં તો ખડેલીનો લીધો છે અને વોડકી જે નાની છે એનો પણ લીધો છે, કારણ કે એના અર્થ મતલબ એ જ છે કે નાની વોડકી અને ખડેલી છે તો પશુનું સંવર્ધન થઈ શકે અને એના બચ્ચાઓ સામે એની નસલની સાચવણી થાય, એના માટે આ લોકોને સામેલ કર્યા છે. અને કાલે પશુ પ્રદર્શન હરીફાઈ તેમજ અહીંનો ભાતીગળ બખમાં લાકડો પણ યોજવામાં આવશે. આ 17મો પશુ મેળો છે. મીડિયા માધ્યમથી એ છે કે બન્ની એક ભૌગોલિક સંસ્કૃતિ પશુપાલન સાથે જોડાયેલી છે, તો સૌ પશુપાલકો પોતાની સંસ્કૃતિને જીવન રાખવા માટે જેવી રીતે હોંશભેર ભાગ લઈ રહ્યા છે એવી રીતે આગળ પણ ભાગ લે અને બન્નીની સંસ્કૃતિ જીવન રહે, બન્નીના ઘાસિયા મેદાનો, બન્નીનું પશુપાલન જીવન રહે અને સરકારશ્રી પણ એમાં બન્નીના પશુપાલકોને પ્રેરક બળ પૂરું પાડી અને આ સંસ્કૃતિને જીવંત રાખવા માટે પ્રયાસો કરે એવી અભ્યર્થના વ્યક્ત કરું છું.
ધન્યવાદ. આજે બન્નીના હોડકો મુકામે 17મા પશુ મેળાનો પ્રારંભ કચ્છના લોકપ્રિય સાંસદ આદરણીય વિનોદભાઈ, જિલ્લા પંચાયતના અધ્યક્ષ જનકસિંહજી, ભુજ વિસ્તારના ધારાસભ્ય આદરણીય કેશુભાઈ, અબડાસાના ધારાસભ્ય આદરણીય પ્રદ્યુમનસિંહજી, તાલુકા પંચાયતના પ્રમુખ ભાઈ વિનોદભાઈ વરસાણી, માલધારી સંગઠનના સૌ સદસ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ, તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, આ વિસ્તારના પશુપાલકો અને રાજ્ય બહારથી પણ રાજસ્થાન, હરિયાણા, પંજાબ વગેરે જેવા રાજ્યોમાંથી પણ આ પ્રવૃત્તિને પ્રેરાઈને અહીં મુલાકાત લેવા માટે આવેલા મુલાકાતીઓની ઉપસ્થિતિમાં આ બન્નીના 17મા પશુ મેળાનો પ્રારંભ કરવામાં આવ્યો. ચોક્કસપણે આ પ્રકારની પ્રવૃત્તિથી પશુપાલકોમાં એક જાગૃતિ આવે છે, તંદુરસ્ત હરીફાઈનું નિર્માણ થાય છે, પશુપાલન પ્રવૃત્તિને ઉત્તેજન આપે છે, સરકારની યોજનાઓનું જાણકારી પ્રાપ્ત થાય છે, યોજનાઓના માધ્યમથી પશુપાલકો એ યોજનાઓનો લાભ લેવાનો એનામાં પ્રેરણા મળે છે અને તંદુરસ્ત હરીફાઈને કારણે આખી પ્રવૃત્તિ માત્ર સંખ્યાત્મક નહીં પરંતુ ગુણાત્મક રીતે પણ આ પ્રવૃત્તિનો વિકાસ થાય છે, એ એની ફલશ્રુતિ છે.
મારું નામ ઇમરાન ખાન મુતવા છે અને હું માલધારી કમિટીથી છું અને છેલ્લા 15 વર્ષથી બન્ની પશુ ઉછેરક માલધારી સંગઠન માટે કામ કરી રહ્યો છું. અમે છેલ્લા 17 વર્ષથી પશુ મેળાનું આયોજન કરી રહ્યા છે, જેમાં વિવિધ હરીફાઈ યોજવામાં આવે છે. 2 દિવસીય પશુ મેળામાં બન્ની ભેંસની તંદુરસ્તી હરીફાઈ, બન્ની ભેંસની દૂધ દોવાની હરીફાઈ તેમજ કાંકરેજ નસલની ગાય, કાંકરેજ નસલની દૂધ દોવાની હરીફાઈ ને કાંકરેજ નસલના જે નર છે અને બન્ની નસલના જે નર છે એમની તંદુરસ્તીની હરીફાઈ તેમજ 2 દિવસીય પશુ મેળા દરમિયાન અમે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરીએ છીએ. આ ઉપરાંત અહીંની બન્નીની એક લોકલ ગેમ, જેમને અમે બખમરાકડા કહીએ, આપણે એમને રેઝલિંગ પણ કહી શકીએ છીએ, જે બહુ પોપ્યુલર છે અહીંયા આપણા બન્નીમાં, એનું પણ આયોજન કરવામાં આવે છે. આ પશુ મેળા થકી બન્નીના પશુપાલકોને એક લાભ એવું મળ્યું છે કે આના થકી એક સારી માર્કેટ ઊભી થઈ છે. જે બન્ની ભેંસ આજથી 15-20 વર્ષ પહેલાં મેક્સિમમ 1 લાખમાં વેચાતી હતી, એ બન્ની ભેંસ આજે 8 લાખ 10 લાખમાં વેચાય છે. જે પશુ મેળા થકી બન્નીના પશુપાલકોને લાભ મળે છે. એટલે આ પશુ મેળો એક અલગ પશુ મેળો છે, કેમ કે આ પશુ મેળામાં આપણે બન્નીની એક ઝાંખી જોઈ શકીએ. અહીંયા તમે જોશો કે ન કેવલ પશુપાલકો પશુ જોવા આવે છે, પણ બન્નીની સંસ્કૃતિને પણ નિહાળવા આવે છે. અહીંયા બન્ની માલધારી સંગઠન થકી જે પશુ મેળાનું આયોજન કરવામાં આવે છે, એમાં આપણે ન કેવલ કચ્છ બલકે ગુજરાતના અલગ અલગ જિલ્લાઓથી પશુપાલકો, પશુ પ્રેમીઓ પશુ લેવા આવે છે ને હવે સોશિયલ મીડિયાના માધ્યમથી એ પશુ મેળો ન કેવલ પશુ મેળો બલકે હવે એક લોકમેળા તરીકે પણ ઓળખાય છે.